Vadodara શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી એટલે કોમર્સ ફેકલ્ટી અને આ કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન માટે સીટો વધારવામાં આવે તેવી વિદ્યાર્થી સંગઠનોની રજૂઆત અને આ રજૂઆતને ધ્યાનમાં રાખતા મહત્વનો નિર્ણય યુનિવર્સિટી દ્વારા લેવામાં આવ્યો છે. ચારસો ને પચાસ સીટ વધારી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓમાં ખૂબ જ ખુશીનો માહોલ છે, કારણ કે હવે ચારસો ને પચાસ જેટલા વધારે વિદ્યાર્થીઓને એડમિશન મળી શકશે. છ હજાર ચારસો ને બત્રીસ સીટોની જાહેરાત કોમર્સ ફેકલ્ટી માટે બીકોમના વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી અને ત્યારબાદ અલગ અલગ વિદ્યાર્થી સંગઠનો, એનએસયુઆઈ હોય, એબીવીપી હોય કે પછી એજીએસયુ હોય, તેમના દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, કારણ કે જ્યારે છ હજાર ચારસો ને બત્રીસ સીટોની જાહેરાત કરવામાં આવી તો તેવામાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હતા કે જે Vadodara ના હોય, સ્થાનિક વિદ્યાર્થીઓ હોય અને તેમને જ એમએસ યુનિવર્સિટીમાં એડમિશન ન મળતું હોય અને તેવામાં આ મહત્વની બેઠક મળી અને મહત્વની બેઠક બાદ વિદ્યાર્થી સંગઠનોની રજૂઆતોને ધ્યાનમાં રાખતા વાઇસ ચાન્સેલર દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે કે ચારસો ને પચાસ સીટ વધારી દેવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે બીકોમમાં એડમિશન માટેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ અને જેમાં છ હજાર ચારસો ને બત્રીસ જેટલી સીટની જાહેરાત યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી અને જેનો વિરોધ એનએસયુઆઈ દ્વારા, એબીવીપી દ્વારા અને એજીએસયુ દ્વારા કરવામાં આવ્યો હતો. તેને ધ્યાનમાં રાખતા ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલની અધ્યક્ષતામાં કોમર્સ ફેકલ્ટીના ડીન અને અન્ય જે પ્રાધ્યાપક છે તેમની સાથે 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 અલગ અલગ વિદ્યાર્થી સંગઠનના જે આગેવાનો છે તેમની સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સંગઠનના આગેવાનો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી. તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે Vadodara શહેરના વિદ્યાર્થીઓ જ્યારે એડમિશનથી વંચિત રહી જતા હોય તો આ એડમિશન શું કામના અને માટે સીટ વધારવાની માંગ તેઓ કરી રહ્યા હતા અને આ તમામની રજૂઆતોને ધ્યાનમાં રાખતા આખરે યુનિવર્સિટી તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. વાઇસ ચાન્સેલર દ્વારા તેની જાહેરાત કરવામાં આવી છે કે ચારસો ને પચાસ સીટ કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન માટેની વધારી દેવામાં આવી છે.
કોમર્સ ફેકલ્ટીમાં જે અત્યારે એડમિશન પ્રક્રિયા ચાલે છે એમાં આપણે બહુ સફળતાથી round one, round two, round three complete કર્યા છે અને ત્યાર પછી આજે વિદ્યાર્થી સંગઠનો સાથે વીસી સાહેબે, પછી મારે હું પોતે ડીન તરીકે અને પાદરાના પ્રિન્સિપલ તરીકે અને જે બીજા જે સત્તાધીશો જે એડમિશનમાં રોકાયેલા છે એમણે વિદ્યાર્થી સંગઠનો સાથે એક મિટિંગ કરી અને વિદ્યાર્થીઓના હિતમાં કેવી રીતે યોગ્ય નિર્ણય લઈ શકાય એના માટે એક મિટિંગ યોજી હતી.
ખાસ કરીને કોમર્સ ફેકલ્ટીની વાત કરીએ આપણે, Vadodara ના વિદ્યાર્થીઓ વંચિત ન રહે એના માટે.
આપણે પહેલેથી જ Vadodara ના વિદ્યાર્થીઓનો પર્સન્ટેજ જે એડમિશનમાં હતો એ વધારે રાખેલો જ છે અને અત્યારે રાઉન્ડ થ્રી કમ્પ્લીટ થયા પછી પોઝિશનને જાણી અને આગળ શું નિર્ણય લેવો એની એક ચર્ચા વિદ્યાર્થી સંગઠનો સાથે પણ કરી લીધી, જેથી કરીને એમની જે માંગણી હોય એ સત્તાધીશોએ સાંભળવાની એક એક પહેલ કરી છે.
યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ અને ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર જે કે પંડ્યા સાહેબે આજે એક મિટિંગ જે હતી તે યોજી હતી યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે. મિટિંગની અંદર મહત્વપૂર્ણ મુદ્દાઓ એ હતા કે ફેકલ્ટી ઓફ કોમર્સમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે સીટો વધારવાની માંગ હતી તે કરવામાં આવી હતી અમારા સંગઠન દ્વારા તથા અન્ય વિદ્યાર્થી સંગઠન દ્વારા. ત્યારે અમારી માંગ એક જ હતી કે Vadodara શહેરમાં લગભગ નેવું ટકાની જે સીટો છે તે સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવે અને એ લોકોને એડમિશન આપવામાં આવે. જ્યારે યુનિવર્સિટીએ પંચ્યાસી ટકા જેટલા એડમિશન હતા સોમાંથી એ સ્થાનિક વિદ્યાર્થીઓને આપ્યા હતા. તો ત્યારે આજરોજની જે મિટિંગ હતી તે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર જે કે પંડ્યા સાહેબ દ્વારા બોલાવવામાં આવી હતી, જેમાં અમને પણ જાણ કરવામાં આવી અને અમે અહીં આવ્યા તો અમારા જોડે ચર્ચા પણ થઈ અને ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ દ્વારા લગભગ ચારસો પચાસ જેટલી જે સીટ છે તે ફેકલ્ટી ઓફ કોમર્સ માટે વધારવામાં આવી છે ફર્સ્ટ યર બીકોમ ઓનર્સની અંદર. આ ચારસો પચાસ સીટમાં જે પણ સ્થાનિક વિદ્યાર્થીઓ ધોરણ બારની અંદર પચાસ ટકા જેટલું પરફોર્મન્સ કરીને આવ્યા છે, પચાસ ટકા જેટલું જે સ્કોર છે તે લોકોએ કર્યું છે, તે લોકોને એડમિશન આપવામાં આવશે, તે લોકોને પ્રવેશ આપવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થી સંગઠનોની માંગ પણ હતી કે આઉટસાઇડરનો જે કોટા હતો તે સમાપ્ત થઈ ગયો છે, તો હવે એમાં કોઈ ઉમેરો કરવામાં ના આવે. જો એમાં ઉમેરો કરવામાં આવશે તો એનો સીધો નુકસાન સ્થાનિક વિદ્યાર્થીઓનો થશે. તો યુનિવર્સિટી કંઈક ને કંઈક એના ઉપર પણ રાજી થઈ છે. હવે જે પણ લિસ્ટ આવશે તેમાં સંપૂર્ણ રીતે સ્થાનિક વિદ્યાર્થીઓ હશે તે લોકોને એડમિશન આપવામાં આવશે. અને અમે યુનિવર્સિટીને એ પણ કીધું છે કે જો જરૂર પડી તો તમે હજુ પણ થોડી ઘણી સીટો વધારજો અને જે ક્રાઇટેરિયા છે એ તમે ઓછું કરજો.
અ, જે રીતે કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન પ્રક્રિયાને લઈને ચાલી રહ્યા વિવાદમાં આજે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને કોમર્સ ફેકલ્ટીના ડીન અને તમામ વિદ્યાર્થી નેતાઓનો સાથે રાખીને આજે કમિટીમાં અ, વાતચીત કરવામાં આવી કે ભાઈ, Vadodara શહેરના વિદ્યાર્થીઓને નેવું ટકા એડમિશન મળે એવી સ- સત્તાધીશોની અ, મહેનત છે અને પ્રતિક્રિયા છે. ખરેખર આ મેરિટની વાતચીત કરવામાં આવે તો જે સાડા ચારસો સીટનો જે વધારો થયો છે એમાં અમને વિદ્યાર્થી નેતાઓને ખૂબ જ આનંદ છે. ખરેખર Vadodara શહેરના તમામ વિદ્યાર્થીઓનું યુનિવર્સિટીમાં એડમિશન અપાવવું એ હક છે પોતાનું. તો જે સીટમાં વધારો કરવામાં આવ્યો છે, ખરેખર અમારા તમામ વચ્ચે આનંદ ઉલ્લાસનો માહોલ છે. અને સાથે સાથે જે ફેઝ ટુમાં એડમિશન પ્રક્રિયા આપવાની અ, વાતચીત ચાલી રહી છે, તો જ્યાં સુધી ફેઝ ટુના એડમિશન નહીં ચાલતા રહે ત્યાં સુધી વિદ્યાર્થીઓની લડત આપવા માટે અમે તમામ વિદ્યાર્થી નેતાઓ એક સાથે ભેગા થઈશું અને એનએસયુઆઈ સંગઠન પણ આ વસ્તુમાં સમર્થન આપશે.